आपका स्वागत करो आज आजनो पण जन्मदिवस है सिद्धू भाई साया से सिद्धू भाई नु पण सम्मान करिए छे रेमिला ने भी सम्मान करो भाई घूम जाइए त्रिमित से एक एक पे फूल भी

માનવ સેવા પરિવારની અંદર આ કાર્યક્રમમાં ઉપસ્થિત હજુ દાન આપે જે નવું આખું ઊભું થઈ રહ્યું છે સંકુલ આ સંકુલ જે ઊભું કર્યું છે એની અંદર જે જે જરૂરિયાત છે જેને આપતી હોય એ જરૂરિયાત પણ આપે અને આજે ખાસ કરીને વિકાસભાઈનો જન્મદિવસ તો છે જ પણ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ અને એવો વિશ્વના નેતા છે એમણે પ્રસ્થાપિત કર્યું છે એમણે એવી કામગીરી કરી કે છેવાડાના માનવી સુધી ગરીબો વંચિતોનો વિકાસ થાય એમને યોગ્ય સહાય બને અને જે રીતે દેશની પ્રગતિ થઈ અને એમની પ્રગતિ થવાથી દેશની આજે વિશ્વમાં આપણી એક આજવી ઓળખ બની એવા આપણા સૌના નેતા એવા નરેન્દ્રભાઈની આપ સૌ વડીલો આશીર્વાદ આપો એમને શુભેચ્છાઓ આપો અને નાનું કામ કરવાની શક્તિ આપો તમે તમારા વડે જ એમને શક્તિ મળે છે અને એ શક્તિ આપો તો આવનારા દિવસોની અંદર આપણા દેશને હજુ એમનો વધુ લાભ મળે અને આપણો જે દેશ છે એ યોગ્ય દિશામાં જઈ રહ્યો છે અને યોગ્ય દિશામાં આપણે જે પ્રગતિ કરી રહ્યા એ ભવિષ્યની અંદર આપણે વર્લ્ડની બીજા ત્રીજા નંબરની આ દેશ જ્યારે બનવા જઈ રહ્યો હોય ત્યારે આપણે સૌ એવા આશીર્વાદ આપો આપ સૌના વડીલોના એમને આશીર્વાદ હોવા જરૂરી છે કારણ કે આ બધું કામ અમે જે કરતા હોઈએ છે કરતા હોય છે આ જે કાર્ય છે એ બહુ અઘરું કાર્ય છે આ બધા તમને સાચવવાનું રાખવાનું તમને કઈ મુશ્કેલી પડે તો એ જોવાનું તમારું ધ્યાન રાખવાનું તમારું સમય જમવાનું આપવાનું તમારું આરોગ્યનું ધ્યાન રાખવાનું આ બધી જ એવી બાબતો છે મને તો દુઃખ થાય કેટલાય મા બાપોને છોડી જાય છે અને છોડી દે છે અને અહીં ફોન આવે દીકરાઓ છોડી દે છોકરીઓ છોડી દે અને અહીં ફોન આવે અને આ લોકો જઈને લઈ આવે અને અહીં સેવા થાય અને ઘણા તો એવા જોયા મેં એવા દાખલા છે એવા ઉદાહરણો કે જેની અંદર

કોઈ પ્રોગ્રામમાં ના ગયો ના પ્રજાને મળ્યો અને મેં સેવા જ કરી અને આ સેવા દરમિયાન એમણે ઘણા મારા ભારતીય જનતા પાર્ટીના લીડરોને ઘરે એમની તબિયત જોવા માટે મોકલ્યા અને પૂછપરછ કરવા માટે મોકલ્યા તો તમે વિચાર કરો કે આ દેશના વડાપ્રધાન મોદી સાહેબને લોકો માટે કેવો ભાવ છે એ આ મે અટિયો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે અને આજ આપણે સમજવાનું છે આવનારી પેઢી એ શીખવાનું છે અને આ શીખીને ચાલશો માં બાપને સાચવજો પહેલા પછી બહારના લોકો જોડે યોગ્ય સંબંધ રાખીને યોગ્ય સાથે રહીને કામ કરશો તો તમે જીવનમાં આગળ વધી શકશો મા બાપ સિવાય બીજું કશું આપણા માટે છે નહીં મા બાપ એ ભગવાન છે તો આ મોદી સાહેબે મને જે તે વખતે છૂટ આપી એનો મે ઈશ્વર તમને કયો કે એમનામાં કેટલી મોટી માનવતા રહેલી છે આ એક ઉદાહરણ આભાર રસ્તો ભારત માતા બીજે મંત્રી પંકજભાઈ હૃદય દ્રાવક વાત કરી કે માતા અને પિતા થી કોઈ મોટું દેવ નથી ભગવાન જ છે અને તમને પણ આજે જ આ કિસ્સો ઉજાગર કર્યો કારણ કે એ છે એ પણ અમારો સક્રિય છે એમનો પણ આ તબક્કે આપણે યાદ ખૂબ અનેરો છે કારણ કે સોનામાં સુગંધ ભરી હોય એવો આજનો દિવસ છે માનનીય શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો આજે જન્મદિવસ છે અને મા અન્નપૂર્ણાને પ્રાર્થના કરીએ કે સ્વતંત્રમાં સરહદ સો વર્ષનું આયુષ્ય પ્રદાન થાય અને દરેક દિવસ નિરોગી રાખે અને દેશને શિખરોના ટોચ સુધી પહોંચાડવામાં શક્તિ પ્રદાન થાય એવી આજના જન્મદિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવીએ છીએ કારણ કે આઝાદી પછી જો આપણને જો કોઈ વડાપ્રધાન મળ્યા હોય અને જે વિકાસ માટે જેને દેશને આગળ લઈ જવા માટે જો ઘણી બધી મહેનત કરી હોય તેવા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે કારણ કે જ્યારથી વડાપ્રધાન બન્યા એની પહેલાં અમુક દેશ એવા હતા કે જેનાથી આપણે પચાસ વર્ષ આગળ હતા અમુક દેશ તો આપણા બધા પાછળ હતા એવામાં આજે આજે થી વર્ષના વર્ષગાળાની અંદર આજે આપણે ઘણા બધા દેશોને સો વર્ષ આપણે પાછળ મૂકી દીધા છે એવું સરસ કામ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે તેમને દિલથી આજે જન્મદિવસની શુભકામનાઓ પાઠવીએ છીએ આપણા પંકજભાઈ સાહેબ વિકાસભાઈ ધીરુભાઈ ગોવિંદભાઈ તેમજ અન્ય મહાનુભાવો કે અહીંયા સર્વે ઉપસ્થિત છે એમનો જય માનવ સેવા પરિવાર અને દીકરાનું ઘર હૃદયથી આપ સૌનો આભાર વ્યક્ત કરે છે ખૂબ ખૂબ આભાર ભારત માતા કી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અર્પણને નિમિત્તે સેવા પખવારી અંતરકાળ આજરોજ સાક્ષર ભૂમિ નડિયાદના જય માનવ સેવા ટ્રસ્ટ ખાતે વૃદ્ધોની સાથે અને ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે તેમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શન સિનિયર ધારાસભ્યશ્રી ગુજરાત પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ અને જેમણે હમણાં આવનાર પેઢીને સંવેદનાના સુર સાથે જે સંદેશો પ્રાપ્ત કરાવ્યો છે ત્યારે ખરેખર કળિયુગ પ્રસ્થાપિત થઈ ચૂક્યો છે અને એના ઘણા બધા કિસ્સા એ હૃદયની લાગણીના તારને હલાવી મૂકે તોડી નાખે તેવા બનવામાં આવ્યા છે ત્યારે અમે જે વચ્ચેની પેઢી છીએ એ પેઢીના ખભે ખૂબ મોટી જવાબદારી છે કારણ કે અમારા મા બાપે અમને સંસ્કારિત કર્યા છે પરંતુ હવેના છોકરાઓને સંસ્કારિત કરવાની જવાબદારી એ અમારા છે ત્યારે આપ સર્વે કરી અને આશીર્વાદ મેળવતા માતાજીના ચરણોમાં નતમસ્તક વંદન કરી આશીર્વાદ મેળવતા એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે અમારી ફરજમાં અમે ક્યાં પૂરા ઉતરતા હોઈએ તો અમારો કાન મચેડજો અને સાચો માર્ગ અમને બતાવી અને આપનું છાયા અમારા શિર ઉપર કાયમના માટે બની રહે તેવી અમને આશીર્વાદ આપજો એટલી પ્રાર્થના છે વડાપ્રધાન શ્રી વિશે ઘણું બધું કહેવાય ગયું છે આવું વડાપ્રધાન કદાચ ફરી વખત પ્રાપ્ત નહીં થાય એટલે એમના દીર્ઘાયુષ્ય માટે માત્ર આજે નહીં પણ ત્રણસો ને પાસઠ દિવસ આપણે જે પણ ઈશ્વર જે પણ માતા જે પણ ગુરુ મહારાજમાં માનતા રહીએ ને તેમના ચરણોમાં નતમસ્તક વંદન કરી આદરણીય વડાપ્રધાન શ્રીના દીર્ઘ આયુષ્ય માટે આપણે સૌ પ્રાર્થના કરીશું કારણ કે મંત્રમાં એક શક્તિ છુપાયેલી હોય છે અને આ શક્તિથી જ સમગ્ર વિશ્વની વ્યવસ્થા સુપેરે ચાલી રહી છે અને આવા પુણ્ય પુણ્યશ્લોક કાર્યોને કારણે જ આપણે સૌ સહિયારા પ્રયાસે સેવા કાર્યોમાં પ્રયત્નરત રહીએ છીએ વધુ સમય ના લેતા આજે મારા જન્મદિવસ નિમિત્તે આપ સર્વે વડીલો મને આશીર્વાદ પ્રદાન કરો અમારા માર્ગદર્શન આદરણીય પંકજભાઈ સાહેબના પણ આશીર્વાદ મળતા રહે મનુ મહારાજ ગૌતમભાઈ અમારો પરિવાર જીવુભાઈ અને એમના તમામ સાથી વડીલ મિત્રોના પણ આશીર્વાદ મળતા રહે તેવી અભ્યર્થના સાથે હું વિરામ આપું છું